નમસ્કાર મિત્રો, આજે આપણે વ્યક્તિને ત્યાં આવ્યા છે કે જેમણે નેટસર્ફ કંપનીની NATURAMORE પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે છે જેમને સારામાં સારો ફાયદો થયો છે.
નમસ્કાર.
તો આપણે એમની પાસેથી જ જાણીએ કે શું ફાયદો થયો છે, એમનો પરિચય લે. સાહેબ, તમારું નામ અને ગામ જણાવજો.
છગનભાઈ કોળગુભાઈ કુરકુટિયા, ગામ માનકુન્યા, પટેલ ફળિયું, તાલુકો વાંસદા, જિલ્લા નવસારી.
હા, અને તાલુકો? બરાબર. બેન, તમારું નામ?
કંચન કંચનબેન સગનભાઈ કુરકુટિયા, ગામ માનકુનિયા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
છગનભાઈ, તમારે કંઈક પ્રોબ્લેમ હતો, કંઈક તકલીફ હતી, તો શું તકલીફ હતી તમારે?
હા સર, તકલીફમાં તો આના શરૂઆતમાં છે તો માસિકનો પીરિયડમાં ફેરફાર હતો અને ત્યાંથી પછી છે તો એક વર્ષ જેવો અમે કોર્સ કર્યો ત્યાં, એટલે માસિક દવા ચાલતી હતી, દવા બંધ થઈ જાય એટલે માસિક પાછું અનિયમિત થઈ જાય.
હા હા. હમ. અનિયમિત. બરાબર.
ત્યાર પછી છે તો સરકાર હોસ્પિટલમાંથી અમને શ્રદ્ધા હોસ્પિટલ, એટલે કે ખડકાળામાં શ્રદ્ધા હોસ્પિટલ હતી.
એટલે મેઇન પ્રોબ્લેમ તમારે શું હતો? માસિકનો પ્રોબ્લેમ હતો?
માસિકનો પ્રોબ્લેમ સોલ્વ સોલ્વ થઈ ગયો દવાખાનાની દવાથી, પણ જે બાળકોને થવાના કારણ માટે છે તો એ લોકોએ અમને પેલું સંતાન પ્રાપ્તિમાં હા ગયેલા, તો એણે ચીખલી હોસ્પિટલમાં મેં પહેલાં તો ગયેલા, હા, તે ધન્વંતરી હોસ્પિટલમાં
હા હા. એટલે સંતાન પ્રાપ્તિ માટે ગયેલા. બરાબર. હા. હવે તમને કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતી કે આપણે તમને ક્યારે એવું લાગ્યું કે સંતાન પ્રાપ્તિ માટે હવે તમારે દવા કરવી જોઈએ?
અમે છે તો બે હજાર ને ત્રણથી પછી અમે એમ તો એક બે વર્ષમાં તો આટલી રાહ નહીં જોવાય, પણ બે હજાર ત્રણ પછી છે તો અમે સંતાન પ્રાપ્તિ માટે કંઈક અમારામાં ગુણદોષ હશે કે કંઈ પ્રોબ્લેમ હશે તો ચાલુ કરી.
હા. એટલે દવા તમે ચાલુ કરી, તમને સંતાન પ્રાપ્તિ નહીં થઈ એટલે તમે દવા ચાલુ કરી.
હા, પછી રિપોર્ટ કર્યો તો એમાં એ આજે સ્ત્રીના પેલા એમાં નળી આવે એમ, એમાં બ્લોક બતાવ બતાવી એમ.
હા હા. બરાબર. એટલે નળી બ્લોક બતાવતા હતા.
હા, તો હા, નળી બ્લોક બતાવી ને ડૉક્ટર એમ કહે કે આ ખોલવા માટે લેપ્રોસથી કે એનાથી ખોલવું પડશે એમ તમારે, અને જો આ નહીં કરવું હોય તો તમારે રાહ જોવી પડશે ઘણા વર્ષો એમ.
બરાબર. હા હા. બરાબર. તો
છતાં વર્ષો તો અમે કાઢ્યા જ, પણ એનાથી અમને કાંઈ રિઝલ્ટ મળ્યું નથી.
હા, તો કેટલા વર્ષ સુધી તમને મતલબ સંતાન નહીં મળ્યું? કેટલો સમય થઈ ગયો?
બે બે હજાર એકમાં લગ્ન કર્યા સર, અને આજે છે તો બે હજાર ને એકવીસ, એટલે વીસ વર્ષ અમારા પૂરા.
હા હા. વીસ વર્ષ તમારા પૂરા થઈ ગયા. તો વીસ વર્ષ દરમિયાન તમે કેટલી કેટલા દવાખાને ગયા અંદાજે?
હા, અંદાજે સર પાંચ છ એક જગ્યાએ અમે ગયેલા છે.
પાંચ છ જગ્યાએ.
હા,
એના સિવાય તમે કોઈ દેશી દવા કે ભગત ભુવા આપણા સાઈડ કરે તો એ કેટલા?
આ તો ભગત ભુવાવાળા તો સાહેબ છે ને, અમારે તો ગામડાની દ્રષ્ટિએ તો બધી જગ્યાએ એ કરતા છે. અમે મહારાષ્ટ્રમાં બી જઈ આવ્યા, આ આપણા વાંસદા વાંસદાથી ડાંગમાં બી ગયા.
હા, બરાબર. તો આજે દવાખાનાની વાત કરીએ તો દવાખાનામાં કે ભગત ભુવામાં તમારા કેવા અનુભવ રહ્યા?
ભગત ભુવામાં સર એવું કે આ ડાંગની નજીક જ આપણે આવેલું છે ભગત, એમના પાસે હું ગયો, અમે બંને જણ ગયા અને મારા મિત્ર જોડે ગયેલા હતા.
હમ હમ હમ
તે ભગત દાદા એમ કહે કે જતો હતો, તો એણે કીધું કે તમારામાં દોષ છે એમ, એટલે તમને સંતાન પ્રાપ્તિ એટલે બેન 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 માટે નથી એમ, બેનને વાંધો નહીં, પણ તમારામાં આ દોષ છે, સંતાન પ્રાપ્તિ તારામાં તારાથી નથી થવાની એમ.
હા હા હમ બરાબર.
તો પછી મારા મિત્રએ એને પ્રશ્ન કર્યો એમ કે ભાઈ એમ કે ભગત બાપા કે આ જે સગનભાઈનામાં એ દોષ છે તેને ટાળવા માટે તમે શું કરશો એમ.
હા હમ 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 બરાબર.
તો ભગતે મને એવું કીધું આ થઈ શકશે એમ કે હોમ હોમ કરવાનું, આ નિવારણ થઈ જશે એમ કે.
ઓમ કરવાનું. હમ હમ. તો પછી તમે કરાયું કે નહીં? તમે શું કર્યું આગળ?
જસ્ટ તે જ જગ્યાએ પછી છે ને અમારે બેનને એમ કીધું મેં કે અમારે કંચનબેનને કે તમે તમારે બેનપણી હાથે તમે ચર્ચા કરી, પણ મજાકમાં એને કીધું મેં મેં તો તને એના કરતાં છૂટું થઈ જાય એવું કંઈક લાખો ને, કારણ કે ગુણ દોષો તો મારામાં છે, હા તો એ સુખી જીવે કે નહીં.
હમ હા હમ હમ હા, બરાબર.
એટલે ત્યારથી મેં છે ને આ ભગતને કે છોડી દીધો.
છોડી દીધા.
એને
હવે ડોક્ટરને ત્યાં તમારે શું શું ટ્રીટમેન્ટ કરી? કેટલા કેટલા વર્ષ ટ્રીટમેન્ટ કરી તમે?
સાહેબ ડૉક્ટરને તો અમે છે ને ચીખલીમાં તો અમે છ જ મહિના જેવા ગયેલા ધન્વંતરીમાં.
હમ હા હા
ત્યાર પછી છે તો ખારેલ ગયા, ખારેલ અમે બે ત્રણ મહિના ગયા, ત્યાં હું રિઝલ્ટ નહીં મળ્યું.
હા બરાબર. પછી?
ત્યાર પછી છે તો આપણે શ્રદ્ધા હોસ્પિટલમાં ગયા, ત્યાં વર્ષ જેવો અમે કોર્સ કર્યો.
હમ બરાબર.
ત્યાંથી છે ને એને પેલો માસિકનો પ્રોબ્લેમ હતો એટલે કોઠો સાફ કરવાનું એમ કીધું, તે કરાયું, તેમાં આપણને પરિણામ નહીં મળ્યું.
હા બરાબર. હા હા બરાબર.
ત્યાર પછી છે તો મારા સંબંધી છે ને વલસાડમાં છે, નોકરી કરતા છે, દેવલું કુરકુટિયા.
હમ હા
તેણે કીધું કે ભાઈ એમ કે સંજીવની હોસ્પિટલ કરીને વલસાડ, ત્યાં આવો તમને લઈ જઈશ.
હમ હમ બરાબર.
ત્યાં આપણે કર્યું, દોઢ એક વર્ષ સુધી અમે ત્યાં ગયા.
ત્યાર પછી બીજે?
ત્યાર પછી છે તો આ મસર હોસ્પિટલ એ વલસાડની છે, ડૉક્ટર શેલજા મસર, એમના પાસે ગયા, ત્યાં કોર્સ કરાયો.
હમ હા બરાબર. ત્યાં કેટલો ટાઈમ કોર્સ કર્યો?
લગભગ કરીને સાતેક મહિના જેવા ગયા અમે.
પછી બીજી જગ્યાએ?
બીજી જગ્યાએ નાના નાના દવાખાનામાં એટલે કે નગારિયા ગયા, પછી એક
હમ
અહીંયા આપણે ઘોડવણીમાં.
ત્યાં કેટલો ટાઈમ?
ત્યાં તો ત્રણેક વર્ષ સુધી સાહેબ.
ત્રણ વર્ષ.
હા,
એટલે તમે ટૂંકમાં વીસ વર્ષ દરમિયાન ઘણી બધી ટ્રીટમેન્ટ કરી અને પછી ટેસ્ટ ટ્યુબ બેબી વાળા જે ઓપ્શન આવે એમાં તમે
ઘણી બધી. એમાં આપણો આ NATURAMORE આવ્યો, NATURAMORE જે પ્રોડક્ટની ચર્ચા
ટેસ્ટ ટ્યુબ બેબીનું તમે વિચાર કરેલો કે નહીં?
ટેસ્ટિંગનો વિચાર કરેલો, પણ આજે અમારે ખરા ને આને જે આપણે ખોળો સાફ કરવાની વાતો કરી પહેલા શરૂઆતમાં, અમારે સાસુ સસરાને જરાક લાગ્યું કે અમારે છોકરીને નુકસાન થાય એટલે એટલે અણગમા થાય, હા, ને તકલીફ થાય, પણ સંતાનો એટલે તમે આ જે પીડા થાય તે બેનને થવાની, ભાઈને તો કઈ નહીં એમ.
હા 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 હમ હા, બે શકે તો બહેનોને તકલીફ થાય, નુકસાન. બરાબર છે.
પછી એ લોકોને મેં કીધું કે આ રીતનું છે અને અમારે છે તો આ આપણે બેનના પેલા નળી બ્લોક માટે તો એને કીધેલું કે ખોલો લેપ્રોસ લેપ્રોસ મશીનથી ખોલી, હા, એનાથી આપણાથી થાય એમ.
હમ લેપ્રોસ્કોપી. હા, બરાબર. તો આપણે જોઈએ આ ફાઇલ જેમણે એમના પર જૂની ફાઇલો મળી છે અને બીજી આ તો ત્રણ જ ફાઇલ છે, બીજી ઘણી બધી ફાઇલો હતી પણ એ મળી નહીં તમને.
હા હા, બરાબર.
તો આ તો ડૉક્ટરના અને ભગતની વાત થઈ ગઈ. અત્યારે તમારા ત્યાં સંતાન છે, બરાબર?
હા
આપણે જોઈ શકીએ?
હા, જોઈએ ને.
બોલાવો.
શકુ.
તો આજે આ તમારે ત્યાં બાબો છે કે બેબી છે?
બાબો
હા, તો એ કેટલા વર્ષ પછી તમારે ત્યાં સંતાન થઈ?
વીસ વર્ષ.
વીસ વર્ષ પૂરા સાહેબ.
વીસ વર્ષ. શું નામ રાખ્યું એનું?
વૈદિક.
વૈદિક ભાઈ.
વૈદિક.
હા
બરાબર. આપણે આ જોઈ શકીએ છીએ ખોળામાં રમે છે, સુવાનો ટાઈમ થઈ ગયેલો છે.
નહીં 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 નહીં.
તો આજે જે તમારે બાબાનો રિઝલ્ટ છે, તમને જે પરિણામ મળી ગયું, તો એ કેવી રીતે મળ્યું તમને?
હા, આજે અમારે મિત્ર છે
હા
સુનિલભાઈ કરીને, એનો ફ્રેન્ડ આ અમારે રામચંદભાઈ, એને વાત કરી કે રામચંદભાઈ આવશે એમ કે એક NATURAMORE એટલે કે નેટસર્ફ કંપનીનો માણસ, તે ભાઈ આવશે અને તમને સમજાવશે ફાઇલ, દવા લેવી કે નહીં લેવી એ તમારો વિચાર છે એમ કે, પણ તમને એ માહિતી આપશે, તેમાં વ્યવસ્થિત સાંભળજો એમ કે એનું.
હા, રામચંદભાઈ. હા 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 હા, બતાવો. હા, બરાબર. ત્યાર પછી એમણે આ પ્રોડક્ટ વિશે માહિતી આપી.
હા
બરાબર. આ છે NATURAMORE ફ્રેન્ચ વેનીલા અને મેન્સ વેલનેસ ભાઈઓ માટે, NATURAMORE વુમન વેનીલા અને ન્યુટ્રી લીવર, અને આ છે ઇઝી ડેટોક્સ.
હા હા,
તો આ તમે રામચંદ્રભાઈ પરથી લીધી.
લીધી.
હવે ખરેખર જ્યારે રામચંદ્રભાઈ આ બતાવ્યું તો તમે વિશ્વાસ કરેલો ખરો કે?
પહેલા તો સાહેબ છે ને વિશ્વાસમાં તો એવું ઘણા આવી ગયેલા આપણે પાસે.
હા
એક વાંસદામાં ભટકાયેલો માણસ ને ઠેલો ગાલીને આયુર્વેદિક દવા વેચતો હતો.
હા,
એણે છે ને મારા પાસે પાંત્રીસ હજાર રૂપિયા, એટલે એ ગેરંટી માર્યા કરતો હતો.
બરાબર. હા,
પછી એને વાંસદા મુલાકાત થઈ, વાંસદાથી પછી આપણે મારો એડ્રેસ લઈને અહીંયા આવ્યો ઘરે.
બરાબર.
ઘરે આવ્યો અને એ તો પછી આ દવા પીએ તે દવા પીએ એમ કરીને ચાલ્યા કરતો હતો.
હા
પરિણામ આવ્યું કે આપણે જે છોકરાની જરૂર એ કરતા પાંત્રીસ હજાર જેવા મારા પાસે લઈ ગયો.
હા હમ
ત્યાર પછી આ રામચંદભાઈ આવ્યો એટલે કંપનીની વાત કરે એટલે થોડુંક એ થાય એમ કે ઢોંગી દુતારા જેવા તો નહીં નીકળે આવે કે એમ.
રામચંદ્ર. હા. હા. હા.
એટલે ફાઇલ બતાવવાના તે મેં જોયું, કારણ કે આપણે થોડુંક શિક્ષણ જ્ઞાન રાખીએ એટલે વાંચી જોઈએ કે કઈ કંપની છે, શું છે એમ.
હમ હમ બરાબર.
પછી એ ભાઈને મેં શરૂઆતમાં તો કહી દીધું કે આપણે બી કંપની વિશે જાણતા છે, પણ બહુ નિખાલસથી આણે કીધું રામચંદભાઈએ કે તમારે લેવું નહીં લેવું, પણ અમારી જે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે ને એના વિશે તમને માહિતી આપું એમ.
હા. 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 બરાબર. માં
એણે બહુ સરસ રીતે સમજાવ્યું અમને કે આ નળી બ્લોક હોય તો ખોલી આપે બહેનો માટે, બહેનના માટે.
બરાબર. હા.
પછી આપણા માટે કોઈ રિપોર્ટ તો મારા ખરા જ, પણ જો શુક્રાણુનો પ્રોબ્લેમ હોય કે કોઈ કોઈ બી તા એનાથી સોલ્વ સોલ્વ કરી આપે એમ.
હમ સોલ્વ કરી આપ.
પછી થોડુંક મારા મગજમાં આવ્યું, પહેલાં તો ગુસ્સા જેવો ચડેલો, વિશ્વાસ નહીં હતો એમ.
બરાબર છે. હા, કે પેલા વિશ્વાસ નહીં હતો, આ બધા તમારા અનુભવ થઈ ગયા, અમુક પૈસા.
હા હા થઈ ગયેલા એટલે. અને એને છે ને જૂના રિઝલ્ટ બતાવ્યા.
હા.
અમારા ગામના જ હરીશભાઈ જીમનભાઈ કરીને છે ને એકસો આઠ પર વાપરેને એને ત્યાં બેબી આવી છે.
હા, જેમણે આ વસ્તુ વાપરેલી અને ફાયદો થયેલો. હમ
ને ખાસ મારો મિત્ર એટલે કે અહીંનો ચોંઢાનો દિલીપભાઈ, એનો વિડીયો મને બતાવેલો એટલે મેં છે ને સીધો દિલીપભાઈને મેં ફોન કરેલો કે આ વાત સાચી છે કે એમ.
હા. દિલીપભાઈ. હા. બરાબર.
તેણે કીધું, એણે છે ને બે બે ઘરવાળીઓ રાખેલી પહેલાં, પછી છે ને બીજી રાખેલી, અને તેમાંથી જે આગલી હતી સંગીતાબેન, એને છોકરો બે જોડિયા બાળકો આવેલા.
હા. બરાબર, આ પ્રોડક્ટના માધ્યમથી.
હા, પ્રોડક્ટના માધ્યમથી. એટલે છે ને આંખ મીચીને સગનભાઈ તમે લઈ લે એમ કે એનું પરિણામ મળશે જ એમ કે એણે મને આશીર્વાદ આપેલો આ પ્રોડક્ટના માધ્યમથી.
હમ બરાબર. બરાબર. બરાબર છે. અને આજે તમને ફાઇનલી તમે એક વિશ્વાસ રામચંદ્રભાઈ પર આ બધા વિડીયો જોઈને વિશ્વાસ કરીને આ લીધી.
હા,
બરાબર. હવે કેટલા મહિના તમારે વાપરવા પડી આ વસ્તુ?
આ પ્રોડક્ટ ખરી ને સર, ચાર બારે આપણે લીધી, ઓનલાઈન કરી.
હા. ચાર બારે ખરીદી કરી.
હા, એટલે લગભગ એક બે દિવસમાં આવી ગઈ. એટલે છઠ્ઠી તારીખે અમારે પીવાની ચાલુ થઈ ગઈ.
બરાબર.
છઠ્ઠી તારીખથી પીવાની, છ છ બારથી પીવાની શરૂઆત કરી.
હમ હમ
અને આજે અમારે મિસિસનો છે ને માસિક પીરિયડ એટલે કે એકવીસ બારનો હતો.
હમ હમ બરાબર.
ત્યાર પછી દવા યુઝ કરી આપણે અઢાર કે વીસ દિવસ સુધી આપણે દવા એ કરી અને
હા, ટૂંકમાં એક મહિનામાં તમને પ્રેગ્નન્સીનું.
પરિણામ પ્રોગ્રેસિવનું પરિણામ મળી ગયું.
બરાબર છે.
પછી ત્રણ મહિના પછી અમે રિપોર્ટ કરાવ્યો તો રામચંદભાઈને એવું કીધું કે આ ટાઈપનું કે બહુ ઉતાવળ નહીં કરતા ભાઈ, તમે છે તો દવાખાનામાં જઈને
હા. ચેકઅપ.
ચેકઅપ કરાવો, પછી પોઝિટિવ આવે તો અમને ફોન કરજો એમ.
બરાબર છે. સાહેબ, આજે તમને બાળક તો મળી ગયું, પણ આટલા વર્ષથી તમને તમારું જે દુઃખ હતું, તો આજે તમને બાળક મળ્યા પછી તમારો કેવો અનુભવ છે કે કેવી ખુશી છે તમારી?
સાહેબ, ખુશી એટલે તો અનહદ ખુશી, કારણ કે છે ને અમે ફેમિલીમાં છે તો ચાર ભાઈ છે.
બરાબર. હમ.
ચાર ભાઈને બધા ચાર ચાર ચારમાંથી ત્રણને બાળકો છે, એના છોકરા ભણાવે, છોકરાને છોકરા આવી ગયા.
હા, બરાબર.
હવે રહી ગયો છોકરા લોકોના કાકા રહી ગયા.
હા,
હા, એ લોકોને ભણાવવાની કે બધી નોકરી બી લાગેલી છે, કંડક્ટર મને એમાં લાગી ગયેલા છે.
બરાબર છે.
પણ મેન જે માણસ હું પોતે ખરો ને, મારે સંતાનને એટલે મને બહુ દુઃખ થાય.
હા હા, બરાબર.
અમારે મિસિસને એવું એ થાય, એણે બી બહુ મહેનત કરી વીસ વર્ષથી.
હા, બરાબર.
પણ અમે જે રૂડીએ કે એ કરીએ તે કોના માટે એમ ઘણા જણ અમને કહેતા હતા, આ બધું તમે કરતા છે પણ સંતાન નથી એટલે કોના માટે એમ.
હમ. હા, બરાબર. હમ હમ. કોના માટે? હા, બરાબર.
એટલે આ જે આપણે NATURAMOREની વાત કરીએ ને, જે એમડી જેને આ કંપની બનાવી હોય એને લાખ લાખ વંદન છે મારા તો, કારણ કે મને જે સંતાન મળ્યો ને અમારા જેવા કોઈ કેવા હોય તો એના માટે બી આપણે એ લોકોને માહિતી આપીશ.
હા હા, કંપની બનાવી. બરાબર. હમ. માહિતી આપશો. બરાબર છે. હવે આજે જે તમે વિડીયો આપ્યો એ બદલ તો તમારો આભાર, પણ તે ઉપરાંત તમારા જેવા વ્યક્તિ હોય તો એમના વિશે તમારે શું માહિતી છે કે NATURAMORE વિશે તમારે એમના માટે શું સંદેશો છે કે જેમને આજે બાળક નથી એવા લોકો માટે?
NATURAMORE માટે તો સર અમને રિઝલ્ટ મળ્યું, આ વિડીયો તો ખરા જ, પણ એકદમ એને કે જે અમારા અમારા જેવા સંતાન પ્રાપ્તિ નથી તે લોકોને ચોક્કસ લેવું જોઈએ,
હા. હમ. એક વાર તો એમણે ઉપયોગ કરવો જોઈએ.
કરવો જ જોઈએ.
બરાબર. તો તમે જે વિડીયો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.